ભગવાન વિષ્ણોર મંગલમ ગુરુજ મંગલમ પુંડરીકાક્ષાય મન્મના ગણાધિપતિ નમઃ ઇષ્ટદેવતા ભનમાં કુળદેવતા ભનમાં ગ્રામ દેવતા સ્વસ્તિના પોષા વિશ્વવેદાઃ. પૈસા આપી દે એના દીવો કરે. પંચામૃતમ શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ પંચામૃતે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં થશો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. નોરતાની શરૂઆત થઈ ગઈ છે અને આજ છે પીલું નોરતું અને આપણે આવી ગયા છીએ મઢે. જો આપણે આવેલા છીએ મઢે, કારણ કે આપણે છે મઢે રહેવાનો વારો અને દીવો ચાલુ છે એટલે મઢે એકને રહેવાનું એવો વારા છે. તો આપણો પેલો વારો છે, તો આપણે સિંહ મઢે અત્યારમાં ને સવાર દીના સિંહ મઢે. તો અત્યારમાં તમને અમારો મઢ બતાવું કેવો છે. જો આ છે અમારો મઢ, કારણ કે અમારો મઢ હજી નવો બનાવ્યો છે. તમને આ વિડીયો જોયું છે આગળ, એમાં અમારો મઢ બને છે કમ્પ્લીટ કમ્પ્લીટ ધરાબુ બરાબુ કમ્પ્લીટ થઈ ગયું છે. અને તો આ મઢ જો અત્યારે માતાજીની સ્થાપના અહીંયા કરેલી છે ઘરે. તો અહીંયા અત્યારે દીવો ચાલુ છે માતાજીનો. એટલે 9 દિવસ દીવો ચાલુ રાખેલો હોય. આ નોરતામાં નહીં, ઓલા નોરતા આવે એમાં કળાને એવું બધું થાપવાનું હોય તો તે દી હોય. આમાં તો શું છે કે ખાલી દીવો કરેલો હોય એટલે 9 જમણ અમે દીવો પર ધ્યાન રાખવાનું. 9 જમણ અમારે એક એકને અહીં દરરોજ રહેવાનું. આજ છે પેલો નોરતું, તો આજ મારો વારો છે, તો હું આ દિને રાત રહેવાનો છું. રાતે પણ અહીંયા છું ને દિવસે પણ આવીશું. કાલે 8 વાગ્યા લગી મારે અહીંયા રહેવાનું, બરાબર એવું છે બધું. ને અમારું મઢનું કમ્પ્લીટ થઈ ગયું છે, તમે વિડીયો જોયો છે. ને આ અમારે ઘરે સ્થાપના કરી છે અહીં મઢની, એટલે આ એને રાખેલા માતાની સ્થાપના. બીજા દિવસની સવાર પડી ગઈ છે અને આપણે બધા રહ્યા છીએ ઘરે અને હવે જવાનું છે એક પાયાના મુહૂર્તમાં. તો જાય છે અત્યારમાં અને હાલો જોઈએ પાયાના મુહૂર્તમાં.
મંગલમ ભગવાન વિષ્ણોર મંગલમ ગુરુજ મંગલમ પુંડરીકાક્ષાય તનોરી સર્વમંગલે શિવે સર્વાર્થસાધિકે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તે. બંને આંખે પાણી એટલે આ જોડી જાય. આમ ફરી જાય, સીધો ફરી જાય. બસ બસ બસ. શ્રી મન્મણા ગણાધિપતિ નમઃ ઇષ્ટ દેવતા ભનમાં કુળદેવતા ભનમાં ગ્રામ દેવતા ભનમાં સજવંતા ભનમાં સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો માતૃપિતૃ કમલે ભનમાં સમગ્રમ ભોજરવ્યો એકદમ.
તો ફેમિલી, પાયાના મુહૂર્તની શરૂઆત થઈ ગઈ છે અને આપણે ગણપતિ દાદાને સિંદર બિંદર લગાવીને ભાઈ કમ્પ્લીટ કરે છે અને આપણે પાયાનું મુહૂર્ત કરવાનું છે હવે. અને આપણે આ કડિયા પણ આપણા ફોવાસ છે, જો પડકે બેઠા છે આપણા ફોવાસ છે કડિયા, એને પણ પૂજા આપણે ચાંદલો બાંદલો કરવાનો હોય કમ્પ્લીટ.
સ્વસ્તિના ઇન્દ્ર સ્વાહા સ્વસ્તિના પોષા વિશ્વવેદાઃ સ્વસ્તિ રક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ.
ને આવી રીતે અમારા ગામડામાં પૂજા થાય છે. તમારે કેવી રીતે થાય જરાક કોમેન્ટ કરજો.
આટલું બંધ જાતાની એની પાયા પૂરા થાય ત્યાં સુધી હો.
ગોરદાદા લાવેલા છે તો ગોરદાદા બધી પૂજા કરાવે છે કમ્પ્લીટ.
હા એમ. હા, બે બાંધી દીધા.
ને આપણે પાયાનું મુહૂર્ત કરતા હોય ને તો આવી રીતે અમારે તો
બાંધી દે હે.
હા એમ.
પૂજા થતી હોય છે, કારણ કે ગમે એની
હવે
ઉભરે માળે સાહેબ પછી
પૂજા કરવી હોય ને પછી પાયાની શરૂઆત થાય છે.
મકાનનું કામ પૂરું થાય ત્યાં સુધી ફોન રહેવા.
ને આપણે કડિયાને પણ બોલાવેલા હોય ને એના સાધન જે હોય કડિયાના જે માપ ખૂણો ને બધું હોય છે એની પણ પૂજા કરવાની હોય.
કાઠું આપી પૈસા આપી દે એના દીવો કરીને જોરદાર આવે. દીવો કરીને આપણે કરી નાખો કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ.
એ કરી નાખ આપણે. આને જવા દે, કરી નાખ. બે કરી કરી નાખ.
સીધી કરી નાખી વાત બળે.
તું બોલતો ને દેવા વાળી ને તું.
ભગવાનની આરતી ઉતારી. કપૂર ગૌરવ કર્ણાવતારમ સંસારસારમ ભુજગંધહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. કપૂરપૂરેણ મનોહરણમ સુવર્ણપાત્રમ જલાદિનાથાય. મંગલમ ભગવાન વિષ્ણોર મંગલમ ગુરુદેવ મંગલમ પુંડરીકાક્ષતનોતિ સર્વમંગલે શિવે સર્વાર્થસાધિકે ત્રંબકે ગૌરી નારાયણ આરાર્તિકમ સમર્પયામિ. દેવાભિવંદનમ આત્મભિવંદનમ આત્મશક્તિવંદનમ આત્મભિવંદનમ. બસ તો તું નહીં તો છૂટા દે. થઈ જાવ લઈ જાઓ તમે પાણા લઈ જાઓ. હાલે આ લઈ જાઓ. પંચામૃત નાખી દે. પંચામૃતમ શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ પંચામૃતે. બસ એ વાત નો પડે હાથ મારી કાઢી નાખવાનું, નાખી દેવાનું છે બધું.
હાથ મારી દેવાય ન પડે તો એવું કઈ
બસ પંચામૃતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ.
એમ જ હોય આમાં.
ઓલો પાણી છોડ નાખ, બધું નાખી દે.
હાથ ધોઈ નાખ.
શુદ્ધોદક સ્નાનમ તે આચમનિયમ સમર્પયામિ. અને ઓલો ચોખાનો હાથો થાય, ભલે હાથો કરતા આવડે કે હાથો કરી નાખ ચોખાનો મજ પર, પછી મજ પર એક ઢગલી કરી નાખીને ઓલી મૂકી દે. બસ વસાલો તો ચોખા નાખતો તો વધારે તો તારે ઢગલો થાય એટલે ઓલું હરખું રહે. વસાળ મૂકી દે, ઢગલો કરી નાખ વસાળે.
બધા.
નહીં, મોટી નાખી, મોટી નાખી. બસ હવે નાખી દો તો યાડું તને નાખ્યા.
હોતું રહી જવું આમ.
બસ હા, આમ જો આ રીતે મોટું છે ને
વાહ. હા, એમ હમણાં મોઢે એમને બેહાડી દે.
એમ બેહાડી દે. આમાં સીધું આમ રાખજે, નકર તરાવ થાય ખૂણો તરાહો.
આ હમણાં મોઢે બસ રે.
હા હા એમ, નકર પછી કડિયાનો કોઈનો કોઈનો વાંક નહીં કાઢતો.
હા,
શ્રીફળ લાવો બધાને, માતાજી નામ લઈ બધા નાખી. કમની માન. હેલો
પાંચ મારે દે, પાંચ એવું થઈ જાય એટલે.
હાલે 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 ઠાકો હાલે.
છેલ્લે રેત કહેતો હો ને 60 સીધે તો એ ભાઈ કે કોકને દે કે 50-55ની રેત આવેલી દે.
ગોળને મૂકી દે,
અહીં હા ને હા 60માં નક્કી કર્યું.
નાખી દે બધું.
તો ફેમિલી પાયાનું મુહૂર્ત થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે જો બધા બેઠા છે અને હવે ચા પાણી આવે છે અને હવે પાયાનું કમ્પ્લીટ કર્યું છે અને કડિયા હવે કામે લાગી જશે અને મકાન બનાવવાની શરૂઆત કરી છે. જો બધાને ચા આવી ગઈ છે અને બધા ચા પીવે છે તો આપણે પી લઈએ. હા એટલે મિત્રો તો મુહૂર્ત કરી રહ્યા છે અમારે ટકુભાઈ મુહૂર્ત કરવા ગયા હતા. જો ને તો મુહૂર્ત કરવા. હે તો દળવાનું દાળ છે, મુઠિયાની દાળ દળવાનું છે. જો મસ્ત મજાનું મુહૂર્ત કર્યું. એ પાસે નાહી ધોઈને હુઈ આપણે સૂઈ ગયેલા હતા ને હવે નાહી ધોઈને પાછા ઊભા થયા છીએ ને હવે જવાનું છે ગામમાં ને આજ બનાવવાનો છે એક ચેલેન્જિંગ વીડિયો. તો બની રહેજો બ્લોગમાં. હાલો આજ બનાવીએ એક ઇન્ટરેસ્ટિંગ મસ્ત અને ચેલેન્જિંગ વીડિયો. તમે બની રહેજો બ્લોગમાં. તો મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને આપણે વી આવ્યા છે, આપણે બધા લેવા જતા ગામમાં લઈને વી આવ્યા છે. જો હર્ષિતાબેન આવી ગયા છે. જો દાળ ભાત ખાય છે અત્યારમાં. એની મમ્મીને વી આવ્યા છે, બેસી ગયા છે ખાવા. અમારા ભાઈ જો છાશ આપે છે આજ. વાહ ભાઈ પીરવા પેલા લાગી જાય છે છાશ દેવા.
આ ભાઈ પીરસે છે.
કેમ લાગે? હે
લગાડી દીધો પીરસવા.
એવું લગાડી દીધો એટલે અમે ક્યાં તને કીધું દે એમ. તો જમવામાં છે શાક આજ છે, શું છે ગાંઠિયાનું શાક છે, દાળ ભાત છે, છાશ, રોટલી, રોટલા. જો બધા બેસી ગયા છે જમવા. તો હાલો જમી લઈએ. હવે તો મસ્ત મજાનું જમી લીધું છે ને આપણે જવાનું છે કારખાને ને આપણે થઈ ગયા છે તૈયાર. ને અમારો ભાઈ જો મોબાઈલ જોવે છે ને એની મમ્મી જો કે કપડાં હકલે છે ને આપણે જવાનું છે કારખાને ને વાગી ગયા છે જો 8:30, 8:30 થઈ ગયા છે ને આપણે જવાનું છે કારખાને. તો આ બ્લોગને પૂરો કરીશું. આશા છે કે તમને અમારો બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઇક, શેર અને કોમેન્ટ કરતા જજો અને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકા.